તો મોરબી ટોલનાકા કાંડમાં પાટીદાર અગ્રણી પુત્રનું નામ આવ્યા બાદ હવે જેરામ પટેલ પાસેથી ઉમિયા સમાજના પ્રમુખનું પદ છીનવાઈ જવાનું છે. એક વ્યક્તિના કારણે આખો સમાજ બદનામ થતો હોવાના કારણે પાટીદારો જેરામ પટેલનું રાજીનામું લેવા માટે મક્કમ છે. આજે રાજકોટમાં થયેલી મીટિંગમાં ચર્ચા થયા પ્રમાણે ઉમિયાધામ ખાતે આગામી છઠ્ઠી જાન્યુઆરીના મીટિંગ યોજાવાની છે અને આ મીટિંગમાં જો જેરામ બાપા પ્રમુખ પદેથી સામેથી રાજીનામું નહીં આપે તો પછી પાટીદાર યુવાનો વિરોધનો નિર્ણય કરશે. આગામી દિવસોમાં સૌરાષ્ટ્રના બાવીસ તાલુકાએ મીટિંગ યોજવામાં આવશે અને સાથે જ જેરામ બાપાના રાજીનામાની પોસ્ટ પણ સોશિયલ મીડિયામાં મૂકવામાં આવશે. આટલું થયા બાદ પણ જો જયરામ પટેલ રાજીનામું નહીં આપે તો એકસો આઠ પાટીદાર આગેવાનો ઉપવાસ આંદોલન કરશે અને આ સાથે જ ઉમિયાધામ તરીકે પ્રમુખ પદના જેરામ બાપાના કાર્યકાળના તેર વર્ષનો હિસાબ ચેરિટી કમિશનર તરીકે માંગવામાં આવી રહ્યો છે.
જેરામ બાપાના રાજીનામાને લઈને રાજકોટમાં કડવા પાટીદાર સમાજની મિટિંગ છે તે મળી હતી, ત્યારે મારી સાથે મનોજભાઈ છે, આપણે મનોજભાઈ સાથે વાત કરીશું. શું કહેશો મનોજભાઈ, કયા મુદ્દાઓને ધ્યાનમાં લઈને આ મિટિંગ છે તે કરવામાં આવી હતી?
જે રીતે મીડિયા જાણે છે અને સમગ્ર ગુજરાત જાણે છે કે જેરામ બાપાના દીકરાનું જે રીતે ટોલ નાકામાં મુખ્ય આરોપી તરીકે નામ આવ્યું, ત્યાર પછી સમાજને એમ લાગ્યું કે સમાજ આમાં બદનામ થઈ રહ્યો છે અને સમાજના આગેવાન તરીકે આવું નામ આવતું હોય તો એમને નૈતિકતાના ધોરણે રાજીનામું આપી દેવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક હજી સુધી એમનું રાજીનામું આવ્યું નથી. ત્યારે ગાંધીનગર ખાતે પણ એક પ્રેસ કોન્ફરન્સ થઈ હતી કુર્મી સેના, આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાના બેનર નીચે. આજે પણ આ મિટિંગની અંદર વિવિધ સંસ્થાના આગેવાનો, વિવિધ સંસ્થા સાથે જોડાયેલા સમાજની યુવા ટીમ અને સમગ્ર સૌરાષ્ટ્રના જિલ્લામાંથી મુખ્ય લોકો અહીંયા પધારેલા અને આ મિટિંગનો બે કલાક સુધી વિચાર વિમર્શ ચાલ્યા પછી જે નિચોડ છે એ મીડિયાના માધ્યમથી કહીએ છીએ કે જે રીતે મીડિયાના માધ્યમથી કાલે જ ટ્રસ્ટી મંડળ સિદ્ધસરે છ તારીખે મિટિંગ છે અને તેમાં જયરામભાઈનું રાજીનામું કોઈ પણ કારણસર લઈ લેવામાં આવશે એવું જે ઉંમરની વાત કરેલી અથવા તો અન્ય વાત કરેલી, જે કાંઈ વિષય હોય એમાં એમનું રાજીનામું જે આવી જશે એવી જે વાત કરેલી છે, એના અનુસંધાને અત્યારે અમે હાલ પૂરતી જે કાર્યક્રમોની રૂપરેખા હતી એને છ તારીખ સુધી વિલંબિત કરીએ છીએ, એટલે કે પોસ્ટપોન કરી છે છ તારીખ સુધી. છ તારીખ પછી જો જયરામભાઈ રાજીનામું નહીં આપે તો આગામી કાર્યક્રમો અમે ચાલુ કરશું. પરંતુ આ છ તારીખ પહેલાં છેલ્લા તેર વર્ષના ચેરિટી કમિશનર પાસે જયરામભાઈ પ્રમુખ જે છે એ ગાળાના ચેરિટી કમિશનર પાસેથી અમે તમામ હિસાબો માગશું આ આ દિવસોમાં. આ સાથે સાથે સોશિયલ મીડિયામાં જયરામભાઈ રાજીનામું આપે એ પ્રકારના વિડીયો અને મેસેજ દ્વારા અમે સતત સોશિયલ મીડિયામાં એક્ટિવ રહેશું. આ સિવાય જે ટ્રસ્ટીગણ છે એમને મળશું રૂબરૂ અમારી ટીમ સાથે અને અમારી વાત એમને સમજાવશું, એમની સાથે વિચાર વિમર્શ કરશું, કારણ કે એકંદરે તો સમાજનો પ્રશ્ન છે અમારા, એટલે સમાજના ટ્રસ્ટીઓ સાથે વાર્તાલાપ કરશું, વિચાર વિમર્શ કરશું અને એના રાજીનામાની માંગણી કરશું. છ તારીખ સુધી અમે લોકો વેટ એન્ડ વોચમાં છીએ. અમે ઈચ્છીએ છીએ કે સમાજના સમજુ આગેવાનો, સમાજના સમજુ ટ્રસ્ટીઓ જેરામભાઈનું રાજીનામું લે, એ ઉંમરના નામ ઉપર લે કે નૈતિકતાના ધોરણે લે એ એમનો વિષય છે, પણ એમનું રાજીનામું આવે એ અમારી વાત છે. આ સિવાય છ તારીખ પછી જો જેરામભાઈ રાજીનામું ન આપે તો જે રીતે કેશોદ તાલુકામાં એક નાનકડી મિટિંગ કરી અને જેરામભાઈના રાજીનામાની વાત થઈ હતી, એવી રીતે સૌરાષ્ટ્રમાં વીસેક તાલુકામાં કડવા patidar samaj વસેલો છે. આ વીસે વીસ તાલુકાઓમાં મિટિંગ થશે અને એમાં જયરામભાઈના રાજીનામાની વાત થશે. પછી તાલુકા લેવલથી જિલ્લા લેવલે પણ કાર્યક્રમો થશે અને એમાં જયરામભાઈના રાજીનામાની વાત થશે. આમ છતાં છેલ્લે જયરામભાઈ રાજીનામું નહીં આપે તો એકસો ને આઠ લોકો પાટીદાર સમાજના સિદ્ધસરમાં ઉમિયાની સામે ધરણા ઉપર, ઉપવાસ ઉપર બેસશે અને અમને પૂરો વિશ્વાસ છે કે અહીંયા સુધી નહીં પહોંચવું પડે, મા ઉમા અમારી પર કૃપા કરશે અને ધરણા કરી અને માતાજી પાસે બેસી અને જયરામભાઈનું રાજીનામું માગશું. આવી અત્યારે બે કલાકની ચર્ચામાં, વિમર્શમાં આ વાત થઈ છે અને સુખદ અંત આવે એવી આખી ટીમની, અમારા જામનગર, સુરેન્દ્રનગર, rajkot, મોરબી, બોટાદ બધી જ ટીમની એક જ વાત છે કે સમાજનો વિષય છે, સમાજનો વિષય શાંતિપૂર્ણ વાર્તાલાપથી પૂર્ણ થાય. દુનિયાના ઇસ્યુ જો વાર્તાલાપથી પૂર્ણ થતા હોય તો અમે પણ વાર્તાલાપથી જ આ વિષયને પૂરો કરવા માગીએ છીએ. સમાજના અહીંયા જે આવેલા યુવાનો, વડીલો છે એ સમજદાર છે, સમજુ છે અને વાર્તાલાપથી જ આ ઇસ્યુ પૂરો થશે એવી અમારી પણ ઈચ્છા છે અને સામે પણ એવી ઈચ્છા છે એવું લાગી રહ્યું છે. આટલી જ વાત આ મિટિંગમાં થઈ છે.
ખાસ કરીને જે અત્યારે જેટલા આગેવાનો મિટિંગમાં જોડાણા હતા બધાનું એક જ.
તો હવે પુત્રએ કરેલું પિતાને ભારે પડે તેવી પરિસ્થિતિ હાલ જેરામ બાપાની સર્જાય તેવી શક્યતાઓ હવે પૂરેપૂરી લાગી રહી છે. જો જેરામ બાપા સામેથી રાજીનામું નહીં આપે તો પાટીદાર યુવાનો આ મુદ્દે હવે વિરોધ કરવાના સૂરમાં છે અને આજ અંગે વધુ વાત કરવા માટે મારી સાથે એસપીજીના સંયોજક લાલજીભાઈ પટેલ જોડાઈ રહ્યા છે. લાલજીભાઈ પટેલ, સમાજ હંમેશા કહેતો રહ્યો છે કે રાષ્ટ્રને વરેલો અમારો સમાજ છે અને ત્યારે જ્યારે સમાજના આગેવાન દ્વારા જ કે તેમના ઘરના કોઈ વ્યક્તિ દ્વારા જ આ પ્રકારની ઘટનાઓ સામે આવે, સ્વાભાવિક છે કે patidar samaj ચલાવી ન લે. આપ શું મત રજૂ કરો છો આ મુદ્દે?
જો પાટીદાર સમાજના જે પણ વડીલો કામ કરી રહ્યા હોય, સંસ્થામાં વર્ષોથી કામ કરતા હોય અને કદાચ કઈ પ્રશ્ન એના દીકરાએ કઈ કર્યો હોય તો ન્યાયતંત્ર છે, જે પણ ન્યાય આપે એ તે સ્વીકારી લે છે.
હમ હમ હમ
આમાં તો ક્યાં પાટીદાર સમાજનો કઈ એવો સળગતો પ્રશ્ન છે કે એવો કોઈ પ્રોબ્લેમ છે તો સમાજના લોકો ભેગા થઈને ડિસિઝન લે છે કે આને રાજીનામું આપવું પડે કે ના આપવું પડે.
હમ
એમાં સમાજને કોને જરૂર છે આવી?
એટલે તમને એવું લાગે છે કે સમાજના યુવાનો દ્વારા જે રાજીનામું માંગવામાં આવી રહ્યું છે તે અયોગ્ય છે?
કોણ ભેગા થયા? પણ કોણ કોણ છે સમાજના આગેવાનો એવા કોણ છે તે ભેગા થઈને રાજીનામું માંગી રહ્યા છે? આવું તો ધ્યાનમાં જ નથી.
પણ લાલજીભાઈ, પાટીદાર યુવાનો જ્યારે ભેગા થયા હોય, મનોજ પનારા અંગે સ્ટેટમેન્ટ આપતા હોય, તો એ પછી મીન્સ જ્યારે તમારા પાટીદાર સમાજમાંથી જ યુવાનો આગળ આવતા હોય તો તે તો પાટીદાર સમાજનો જ અવાજ થયો ને?
એ તો વ્યક્તિગત ભેગા, વ્યક્તિગત પાંચ દસ જણા ભેગા. પણ હું એમ કહું છું કે વ્યક્તિ લોકો ભેગા થયા છે, કોઈ મિત્રો, બાકી પાટીદાર સમાજના આગેવાનો એવા ક્યાં મોટા છે તે ભેગા થયા હોય? અને એ પણ patidar samajના વડીલ જે ઉમિયા માતા સંસ્થાનમાં અને સમાજ માટે વર્ષોથી સેવા આપી હોય અને એમના દીકરાએ કદાચ કઈ ભૂલ કરી હોય તો એ કાયદોની વ્યવસ્થા છે, એ કાયદોની વ્યવસ્થા પ્રમાણે ન્યાય મળશે, એમ ભેગા થવા છે.
હમ હમ હા હમ હમ તો તેર વર્ષનો હિસાબ માંગવામાં આવશે પાટીદારો દ્વારા, યુવાનો દ્વારા, એવું પણ એમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે.
પણ જે ઉમિયા માતા સંસ્થાન શિક્ષણના જે મુરબ્બી વડીલ જે પ્રમુખ છે જ્યારે બાપા, તો એમનું ટ્રસ્ટ છે કરશે અને એમનું ટ્રસ્ટનું જે બંધારણ છે એ નક્કી કરશે.
જી હમ
એમાં જે લોકો જોડાયેલા એ ભેગા થઈને વાત કરવાનો ક્યાં અમને અધિકાર છે? અમે બધા સમાજનું કામ કરી તો અમે કોઈ કે કોઈ પણ આગેવાનો ક્યારે અમે વિરોધ કર્યો નથી. અને જે તે ટ્રસ્ટમાં જે નિયમો છે એ પ્રમાણે કામ કરશે લોકો, અમે નથી.
જી એટલે તમને એવું લાગે છે કે પુત્રની કરેલી જે પુત્રની જે વાત સામે આવી છે તેને તપાસ થશે તેને લઈને, પણ જેરામ બાપાનો આમાં ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે અને તેમના પર નિશાન સાધવામાં આવી રહ્યું છે તે અયોગ્ય છે આપના મતે?
હા, વર્ષોથી patidar samajની વડીલ રહ્યા છે, વર્ષોથી યુવાનોનો પ્રશ્ન હોય, દીકરીઓનો પ્રશ્ન હોય કે કોઈ પણ સમાજનો પ્રશ્ન હોય, ત્યારે બાપા પણ સંગઠન વતી સમાજ વતી પણ જરૂર પડી છે ત્યાં મદદ કરેલી છે.
હમ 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 હમ
અને કદાચ એમના છોકરાએ તો અમને ન્યાયતંત્ર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.
હમ તપાસનો વિષય છે, બિલકુલ. હમ જી બિલકુલ. લાલજીભાઈ, ખૂબ ખૂબ આભાર Zee ચોવીસ કલાક સાથે વાતચીત કરવા બદલ. તો લાલજી પટેલ જેમનું કહેવું છે કે આ મુદ્દે તપાસ જારી છે, અમરીશભાઈનો જો આમાં વાંક જણાશે તો તેમના પર કાર્યવાહી કરાશે, પરંતુ જેરામ બાપા પર જે પાટીદાર યુવાનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે તેમને લાલજી પટેલ બિલકુલ અયોગ્ય ગણાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે જે જયરામ બાપા છે તે સમાજને વરેલા છે, તેમણે સમાજના ઉદ્ધાર માટે કાર્યો કર્યા છે, ત્યારે તેમના તેમના દ્વારા જે કામ કરવામાં આવી રહ્યા છે તેને આગળ ધરવામાં આવે, ના કે પુત્રના નામને તેમને નિશાને બનાવવામાં આવે. અને હવે વાત કરીએ અમિત શાહની ગુજરાત મુલાકાતને લઈને.